Navsari શહેરના જુનાથાણા નજીક આવેલી એક દુકાનમાં અચાનક દેખાયેલા ગ્રીન કલરના સાપને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના ચિંતન મહેતાએ રેસ્ક્યુ કરી અને વન વિભાગને સોંપ્યો હતો. Navsari શહેરના જુનાથાણા વિસ્તારમાં આવેલા ઇસ્લામપુરા નજીક આવેલ મુનાફ શેખની દુકાનમાં ગતરોજ એક ગ્રીન કલરનો સાપ દેખાતા તેને જોવા માટે એક લોકટોળું ઉમટી પડ્યું હતું. ત્યારે ત્યાં હાજર એક ભાઈએ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ Navsari ના ચિંતન મહેતાને આ અંગે જાણ કરતા તેઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા અને ગ્રીન કલરના લગભગ ત્રણથી સાડા ત્રણ ફૂટના સાપને તેમણે રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપ્યો હતો. ચિંતન મહેતાના જણાવ્યા પ્રમાણે આ ગ્રીન કલરનો સાપ ખૂબ જ ઓછી સંખ્યામાં જોવા મળે છે અને તે વાઇન સ્નેકના નામે ઓળખાય છે. આ પ્રજાતિના સાપ અંદાજે ત્રણથી સાડા ત્રણ ફૂટની લંબાઈ ધરાવે છે અને ઝાડ પર રહેવાનું પસંદ કરે છે. તેમનો મુખ્ય ખોરાક ગરોળી, કાચિંડા, નાના પક્ષીઓના બચ્ચા અને ઈંડાઓ જેવા હોય છે. જંગલ સિવાય ખૂબ ઓછી માત્રામાં જમીન પર દેખાતા આ પ્રકારના સાપ ઝેરી હોતા નથી, પરંતુ તેના લીલા રંગ અને અલગ દેખાવને કારણે લોકો ગભરાઈ જતા હોય છે. ત્યારે ચિંતન મહેતાએ આ સાપને રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કર્યો હતો, જે બાદ જંગલમાં મુક્ત કરવામાં આવશે.
અ, Navsari માં ટ્રસ્ટી તરીકે ફરજ બજાવું છું. અ, જે ગઈકાલે જે સાપ જોવા મળ્યો હતો તે વાઇન સ્નેક છે. એ Navsari શહેરમાં કોઈક કારણોસર આવી ગયો. એ મુખ્યત્વે અ, ઝાડ ઉપર જ રહેવાનું પસંદ કરે છે. તેનો ભોજનમાં ગરોળી, અ, નાના સરડા કે ઈંડા કે આવું બધું ખાવાનું હોય છે. કોઈ કારણસર આ Navsari શહેરમાં અ, આ દુકાનમાં ઘૂસી ગયો હતો, જેની જાણ અમને થતાં અમે ત્યાં જઈને જોતા વાઇન સ્નેક હતો. આ વાઇન સ્નેકને પકડીને અમે વન વિભાગને સુપ્રત કરેલ છે અને તેને જંગલમાં મુક્ત કરવા માટેની જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કેટલો લાંબો સાપ હતો?
આ આ ત્રણથી સાડા ત્રણ ફૂટ જેટલો લાંબો સાપ હતો અને અ, Navsari શહેરની આજુબાજુના ઘણા વિસ્તારોમાં આ સાપ જોવા મળે છે.
Bureau report, N T C News, Navsari.